રવેચી માત કી. આજ રોજ લાકડિયા ગામના મદારસિંહ અલિયાજી જાડેજા પરિવારના સુપુત્ર ચિરંજીવી અજીતસિંહજી જાડેજા અને કુલદીપસિંહ જાડેજાના લગ્ન પ્રસંગે યોજેલ આ રેસ અશ્વદોડ સ્પર્ધાની અંદર ઉપસ્થિત આપ સર્વ મહેમાનોનો જાડેજા પરિવાર દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આ રેસની અંદર અમારા આમંત્રણને માન આપી અને જે પણ પધારેલા છે, રાજસ્થાનથી પધારેલ સર્વ અશ્વ ચાલકોનો અને અશ્વ માલિકોનો અત્રેથી ખૂબ ખૂબ આભાર. એવી જ રીતે કચ્છ અને વાગડ, સૌરાષ્ટ્ર, સુરત, ભરૂચ, અંકલેશ્વર, નવસારી વગેરે વિવિધ જગ્યાએથી જે અશ્વ ચાલકો અહીંયા પધાર્યા છે એ બધાનું જાડેજા પરિવાર દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આપ સર્વ જે અત્રે ઉપસ્થિત છો, આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે રેસની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આપ બધા શાંતિથી સાંભળશું અને જોશું. પણ વિશેષ રાજસ્થાનથી આપણા મિત્રો જે બધા અશ્વ લઈને પધાર્યા છે, આપણા મહેમાનો પણ પધાર્યા છે. ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રમાંથી ઘોડે અસવારો પધાર્યા છે. એ બધાનો પણ અત્રેથી ખૂબ ખૂબ આભાર. આ રેસ ચાર પ્રકારની યોજવામાં આવશે. પહેલા અવરદાંત, એના પછી બે દાંતવાળી અને એના પછી નાની રેવાલ અને પછી મોટી રેવાલ. ચાર પ્રકારની સ્પર્ધા અહીં યોજવામાં આવશે. તો સર્વપ્રથમ અવરદાંત અને બે દાંતવાળા ઘોડે અસવારોને વિનંતી કે આપ ઘોડા લઈ અને ત્યાં મિલ ઉપર પહોંચી જાય. અવરદાંત અને બે દાંતવાળા ઘોડે સવારોને વિનંતી કે તમે ત્યાં મિલ ઉપર પહોંચી જાઓ. થોડી જ વારમાં આપણી રેસ શરૂ થવાની છે. આ રેસની અંદર જે આપણે પંચ નક્કી કરવામાં આવ્યો છે એ દાઉદ હાજી ઉમર ત્રાયા, ગઢવી ભારુભાઈ, આહિર ભારુભાઈ, મલિયાભાઈ ભોજ, ગઢવી ઉમેદદાન, સાલેભાઈ સમા, સતાજી સોઢા અને જાકબભાઈ, આ આપણા પંચ છે. અને એ જે પંચ પણ જે પણ નિર્ણય લે એ બધાએ રેસ ચાલકોને સ્વીકાર અને માન્ય રાખવાનું રહેશે. જે પણ પ્રથમ, બીજું અને ત્રીજું ઇનામ લેશે એને આ જાડેજા પરિવાર દ્વારા ઇનામ પણ આપવામાં આવશે, ટ્રોફી એનાયત કરવામાં આવશે. ફરી ફરી આપ સર્વને નમ્ર વિનંતી કે ગ્રાઉન્ડની અંદર કોઈ પણ ભાઈ હાજર ન રહે.
અદાત ત્યાંથી નીકળી ગઈ છે એટલે આવે જ છે નહીં, અદાત આવે જ છે નહીં ભાઈઓ. જરા ભાઈ મહેરબાની કરીને વચમાં ના જો ભાઈ, આવે છે ત્યાંથી ઘોડા નીકળી ચૂક્યા છે તો ભાઈઓની મહેરબાની, ગ્રાઉન્ડની અંદર કોઈ હાજર ન રહે, ગ્રાઉન્ડની બહાર આવી જાય બધા. ગુલમામન કાકા અહીંયા આવો. એક સ્વિફ્ટ ગાડીની ચાવી મળેલી છે, જેની હોય મારી પાસેથી લઈ લે. સ્વિફ્ટ ગાડીની ચાવી મને મળી છે, જે હોય અહીંયા આવી જાય. જયરામ બાપાને વિનંતી, આગળ આવી જાઓ બાપા. વેલજી દાદાને પણ વિનંતી કે આપ આગળ પધારો. હીરાભાઈ જરા વ્યવસ્થા કરજો અહીંયા. ચલો સાઈડમાં આવી જાઓ ભાઈ, સાઈડમાં આવી જાઓ, સાઈડમાં આવી જાઓ યાર. એ ભાઈઓ સાઈડમાં આવી જાઓ યાર.
મિત્રો રેસ ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે માહોલ રેવાલ ચાલની અંદર. તો મિત્રો જમકુ ઘોડી આવી ગઈ છે આપણે રેવાલ ચાલની અંદર. તો એમના જે મેમ્બરશીપ છે, જે બધા મિત્રો સાથે મળીને એમને ઘોડીને આજે ભાગ લેવાનો છે. તો રેવાલની અંદર જે આજે હરીફાઈ કાંટાની ટક્કર એવું કહેવામાં આવે છે, કારણ કે એકથી એક ચડિયાતા ઘોડા આજે બાજી મારવાના છે. તો આપણે જે એમના મિત્રો છે શકુરભાઈના, તો એમને પૂછીએ આજે કેવું રહેશે માહોલ. તો આજે કેવું લાગે માહોલ આપણે?
માહોલ બહુ સરસ છે ને ઘોડા પણ બહુ નામચીન ઘોડા આવ્યા છે અને આજ બહુ રસાકસી વાળી રેસ છે.
બરોબર,
હા, કોઈ એક તરફી રેસનો નિર્ણય નહીં આવે, એકદમ ટફ રેસ છે.
રેસ લાગે છે, નિર્ણય નહીં. તો મિત્રો આપણે કચ્છની જે ટોપ 10 ઘોડી ગુજરાતની અંદર નામચીન કહેવાય રેવાલ ચાલની અંદર જમકુ ઘોડી. તો મિત્રો જે જમકુ ઘોડી આપણે એક ગર્વ થાય ગુજરાતની અંદર કે કચ્છ જિલ્લાનું આપણું ગૌરવ કહેવાય. તો આજે જે કાંટાની ટક્કર કહેવાય કે રાજસ્થાન, પંજાબ અને સુરત, નવસારીથી જે રેવાલ ચાલની અંદર મિત્રો જે પધાર્યા ને એના અંદર જો આજે બાજી મારે ને તો આજે બૂમ પડી જવાની છે કે કચ્છની અંદર કે જમકુ ઘોડી નામચીન થઈ છે. તો મિત્રો આપણે એને આશા રાખીએ ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે આપણે જે ઘોડી છે નંબર મેળવે અને જેથી એના સવારે શકુરભાઈ એ પણ આપણને ટૂંક સમયમાં મળવાના છે અને ટૂંક સમયની અંદર 20થી 25 મિનિટની અંદર જે રેવાલ ચાલ શરૂ થવાની છે, તો એમના જે ટીમ મેમ્બર છે એમનો બહુ જ સપોર્ટ રહ્યો છે. તો જે હમણાં કેટલા ટીમ સાથે આવ્યા તમે માણસો?
20-25 છે.
મિત્રો, જો વિચાર કરો, એક ઘોડી સાથે 20-25 એમને લાગણી છે, એના કારણે બધા એક સાથે મિત્રો જોશ કરીએ. જો મિત્રો, આ ઘોડી જોઈ શકો છો, હાલમાં બિલકુલ તંદુરસ્ત છે. જો એનો સ્વભાવ જો તમે, એકદમ નાના બાળકોની જેમ શાંત, એકદમ શાંત.
શાંત.
તમારું નામ શું છે?
સિકંદર.
મિત્રો, સિકંદરભાઈ ભેગા છે. તમારું નામ?
હનીફ.
હનીફભાઈ ભેગા છે. તમારું નામ?
આસિફ.
આસિફભાઈ ભેગા છે.
જયદભાઈ.
જયદભાઈ. બધા મિત્રો એમના છે ને, એટલે આપણે જે જમકુ ઘોડી છે ને મિત્રો, જીતે ને આપણે નંબર લાવે ને એવી ભગવાન પાસે પ્રાર્થના કરવાની છે. તો મિત્રો, બને રહેજો આગળના વિડીયોની અંદર, તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે. જય હિન્દ.
લગ્ન પ્રસંગે આ અશ્વનું જે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે.